સુરતમાં નવા પોલીસ કમિશનરે ચાર્જ સંભાળ્યાના ગણતરીના કલાકમાં હત્યાનો બનાવ. સુરતને ગતરોજ 74મા દિવસે નવા પોલીસ કમિશનર મળ્યા છે. અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યાના ગણતરીના કલાકોમાં જ એક હત્યાનો બનાવ બન્યો છે. ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હત્યાનો બનાવ સામે આવ્યો છે. ગળા સહિતના ભાગો પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા નિપજાવવામાં આવી છે, જેથી પોલીસ હાલ સમગ્ર હત્યાને લઈને વધુ તપાસ કરી રહી છે. તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યાના નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને પડકાર ફેંકતો હોય તે રીતે ડિંડોલી વિસ્તારમાં આવેલી ચલથાણ કેનાલ રોડ ઉપર તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને યુવકની હત્યા કરવામાં આવી છે. હત્યા બાદ અજાણ્યા આરોપી નાસી ગયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. હાલ ડિંડોલી પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ગળા અને હડપચીના ભાગે ઈજાના નિશાન. પોલીસ અધિકારીએ કહ્યું કે અજાણ્યાનો મૃતદેહ મળી આવ્યો છે, જેથી મૃતદેહને હાલ પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. રાહદારીનો ફોન આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પ્રાથમિક તબક્કે ગળા અને હડપચી પર ઘા કરીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. અજાણ્યા સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.